વિસ્તારથી. ભારતે Pakistan સાથેની સિંધુ જળ સમજૂતી સ્થગિત કરવાનો નિર્ણયનો અમલ કરવાનું શરૂ કરી દીધું છે. ભારતે ચિનાબ નદીનું પાણી રોકી અને Pakistan માટે બાગલીહાર ડેમ કર્યો છે અને આ ઉપરાંત જે કિશનગંગા ડેમ પણ આ પ્રકારનું પ્લાનિંગ ચાલી રહ્યું છે.
Pakistan સાથે સિંધુ જળ સંધિ સ્થગિત કર્યા બાદ ભારતે ચિનાબ નદીનું પાણી રોકી દીધું છે. પીટીઆઈના રિપોર્ટ પ્રમાણે જમ્મુના રામબનમાં બાગલીહાર ડેમ ખાતે ચિનાબ નદીનું પાણી રોકવામાં આવ્યું છે. આ ઉપરાંત કાશ્મીરમાં કિશનગંગા ડેમના માધ્યમથી ઝેલમ નદીનું પાણી રોકવાનું આયોજન ચાલી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે રામબનના બાગલીહાર અને ઉત્તર કાશ્મીરના કિશનગંગા હાઇડ્રોપાવર ડેમની મદદથી ભારત પાણીના પ્રવાહને નિયંત્રિત કરી શકે છે. આનો સીધો અર્થ એ થયો કે આ ડેમ દ્વારા પાકિસ્તાનને પહોંચતા પાણીનો પ્રવાહ પૂર્વ ચેતવણી વિના ઘટાડી કે વધારી શકાય છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે Pakistan સામે અનેક રાજદ્વારી પગલાં ભર્યા છે. સિંધુ જળસંધિને સ્થગિત કરવી અને નદીઓનું પાણી રોકવું એ આવા પગલાંનો એક ભાગ છે. આ પગલાં દ્વારા ભારતે Pakistan પર દબાણ વધારવાનું શરૂ કર્યું છે, જે બંને દેશો વચ્ચેના તણાવને વધુ ગાઢ બનાવે છે. ભારત અને Pakistan વચ્ચે બાગલીહાર ડેમને લઈ અને લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદનો ઉકેલ વર્લ્ડ બેંકના હસ્તક્ષેપ બાદ થયો હતો. આ ડેમ ચિનાબ નદી પર આવેલો છે અને તેનો ઉપયોગ વીજ ઉત્પાદન ઉપરાંત પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા માટે થઈ શકે છે. આ ડેમને લઈ અને પાકિસ્તાને અનેક વખત વાંધો ઉઠાવ્યો, પરંતુ હવે ભારત તેનો ઉપયોગ પાકિસ્તાનના પાણીના પુરવઠા પર અંકુશ મૂકવા માટે કરે છે. કિશનગંગા ડેમને લઈ અને ભારત અને Pakistan વચ્ચે રણનીતિક અને કાનૂની મુદ્દાઓ રહ્યા છે. આ ડેમના કારણે નીલમ નદી, કે જે ઝેલમ નદીની સહાયક નદી છે, તેના પ્રવાહ પર અસર પડે છે. પાકિસ્તાને દાવો કર્યો હતો કે આ ડેમથી તેના નીલમ નદીના પાણીના પુરવઠા પર પ્રતિકૂળ અસર થઈ રહી છે. આ વિવાદ પણ વર્લ્ડ બેંકના માધ્યમથી ચર્ચામાં રહ્યો હતો, પરંતુ હવે ભારત આ ડેમનો ઉપયોગ પાકિસ્તાનના પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા માટે કરવાની યોજના બનાવી રહ્યું છે. ચિનાબ અને ઝેલમ નદીનું પાણી રોકવું એ ભારતની વ્યૂહાત્મક નીતિનો ભાગ છે, જેનો હેતુ Pakistan પર આર્થિક અને રાજદ્વારી દબાણ વધારવાનો છે. ચિનાબ અને ઝેલમ નદીઓનું પાણી રોકવાથી પાકિસ્તાનના કૃષિ અને ઉદ્યોગો પર ગંભીર અસર થઈ શકે છે. આ ઉપરાંત પાણીના પ્રવાહને નિયંત્રિત કરવાની ભારતની ક્ષમતા બંને દેશો વચ્ચેના સંબંધોમાં નવો વળાંક લાવી શકે છે. આ નિર્ણય પહેલગામના આતંકવાદી હુમલાને પગલે ભારતના કડક વલણને દર્શાવે છે, જે Pakistan માટે નવી ચેતવણી સમાન છે. Bureau report, G S.